S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અમદાવાદના પેલેડિયમ મોલ ખાતે વોચ ફેસ્ટની શરૂઆત.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
હોરોલોજીકલ એક્સેલન્સની અંતિમ ઉજવણીથી રોમાંચિત થવાની તૈયારી કરો, કારણ કે પેલેડિયમ અમદાવાદમાં ઓગણીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ સુધી વૈભવી સમયના નમૂનાઓનું ભવ્ય આયોજન વોચ ફેસ્ટ કરે છે. વોચ ફેસ્ટ એક છત નીચે પ્રતિષ્ઠિત ઘડિયાળ બ્રાન્ડની ક્યુરેટેડ પસંદગી ઓફર કરી રહી છે, ઘડિયાળના જાણકારો અને ઉત્સાહી માટે એક આશ્રયસ્થાન બનવાનું વચન આપે છે. બલ્ગારીના કાલાતીત અભિજીતથી લઈને ઓમેગાના અદ્યતન નવીનતમ પ્રતિભાવોને એથોસ સમિટ, બોવેટ, Bell and Ross, Jacob and Co, Rado, Just in Time, Helios સહિત પ્રખ્યાત બ્રાન્ડની વિવિધ શ્રેણીઓની શોધ કરવાની તમને તક મળશે. ટાઈમપીસ અદ્ભુત સંગ્રહ પ્રદર્શિત કરવા ઉપરાંત, વોચ ફેસ્ટ મહેમાનોને ઇથોસ અને જસ્ટ ઇન ટાઈમ જેવી અગ્રણી બ્રાન્ડ દ્વારા આયોજિત વિશિષ્ટ ઇવેન્ટમાં સામેલ થવા માટે આમંત્રિત કરે છે.
આ ફક્ત આમંત્રિતોના મેળાવડાઓ ઉપસ્થિતોને આવનારના સંગ્રહને પૂર્વાવલોકન કરવાની તક પૂરી પાડશે. એક લાખ રૂપિયાની કિંમતની ઘડિયાળો ખરીદો અને દસ હજારની કિંમતની ખાતરીપૂર્વકની લક્ઝરી ગિફ્ટ હેમ્પર મેળવો. બે લાખની કિંમતની ઘડિયાળ ખરીદો અને વીસ હજારની કિંમતનું ખાતરીપૂર્વકનું હેમ્પર મેળવશો. તો આવી વૈભવી વોચ લેવા માટે પેલેડિયમ અમદાવાદ ખાતેનો ખાસ યોજાયેલા પ્રદર્શનમાં હાજરી આપવા માટેનું આયોજન કરાયું છે, જે ખાસ આમંત્રિતો માટે છે. વોચ ફેસ્ટ દ્વારા આ એક ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
तो मेरा नाम अमन है। अ, मैं एक एजेंसी रन करता हूँ जिसका नाम है हॉकी स्टूडियोज। और जैसे आप देख रहे हो कि पैलेडियम में every week something new is happening और उसी वजह से this is the growth of Ahmedabad and हर एक ब्रांड जैसे एथॉस वॉचेज है और ये सब luxury collection, this is what Ahmedabad के सब लोग ढूंढ रहे थे, जो अब फाइनली पैलेडियम के थ्रू आया है। एंड अगर आपने कलेक्शन चेकआउट नहीं किया तो you must come in. आप यहाँ जितने भी आसपास लोगों को देख रहे हो, ऑल वॉच लवर्स और वो लोग उनका सब वॉच कलेक्शन है and specially they understand brands. See, brand like Jacob और ये सब ब्रांड्स पे अंडरस्टैंडिंग होगी तब आपको watch is is a lifestyle, right? Watch collection is a lifestyle और जब आप वो देखोगे तब you will understand क्या क्या अहमियत है यहाँ आने की।
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.